મારું નામ ધ્યાની મેંદપરા છે હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું મારી શાળાનું નામ શ્રીમતી એમ એસ લખાણી કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગ છે આજે હું તમને ઝવેચંદ મેઘાણીએ લખેલી કવિતા સંભળાવીશ ઝવેચંદ મેઘાણી લખે છે કે સાવજ ગરજે વનરા વનનો રાજા ગરજે ગીરકા ઠાનો કેસરી ગરજે અવત કોણ હરી ગરજે કડપા તળિયો મોફાડીમાં તેલો ગરજે જાણે કોચો ગંદર ગરજે નાનો એવો સમંદર ગરજે બાય ભાઈ ભાઈ અને આ ગર્જના ક્યાં ક્યાં સુધી પહોંચે છે તો કે બાવળના જાળામાં ગરજે ડુંગરના ગાળામાં ગર્જે કણબી ના ખેતર માં ગામ તાદર માં નદીઓની ભેખડમાં ગર્જે ગરજે ગીરીઓની ગોહરમાં માં ગરજે ઓરોને આ ઘેરો ગર્જે ભલામાં sara sara કાપી ઉઠે કેમ કે તેની આંખ જો તો તેની આંખ કેવી લાગે તો કે કેવી એની આંખ જબુ કે વાદળમાંથી વીજ જબુ કે છોટે ઊભી વીજ જબુ ઈ રાના શણગાર જબુ કે જોગંદરની જાળ જબુ કે વીર તણી જંજાલ જબુ ટમ ટમ ટીબે જો જબુ કે સામે ઊભો મોજ જબુ કે

જોગી ના જટાળો ભાગ્યો મોટો વીર મુછાળો ભાગ્યો નર થઈને તું નારીથી ભાગ્યો અરે નાનકડી છોડી થી ભાગ્યો